ગુજરાતમાં માવઠાની પરેશ ગોસ્વામી આગાહી કરી છે. ભારે ગાજવીજ સાથે વરસાદ પડવાની મોટી આગાહી કરી છે. ભારે પવન સાથે વરસાદ પડવાની આગાહી કરી છે. 16મી મે સુધી પવન સાથે વરસાદ પડવાની આગાહી છે. મહારાષ્ટ્રમાં સાયક્લોનિકના કારણે વરસાદ પડશે. રાજ્યમાં 1થી 1.5 ઇંચ વરસાદ પડવાની આગાહી છે. 13 તારીખ, 14 તારીખ, 15 તારીખ અને 16મી મે પણ વરસાદ પડશે.
ગુજરાતની અંદર જે વરસાદો પડવાના છે તેમાં મધ્ય ગુજરાતની અંદર બરોડા, ગોધરા અને અમદાવાદ આસપાસના વિસ્તારોની અંદર તીવ્રતા વધુ જોવા મળે તેવી શક્યતાઓ છે. ઉત્તર ગુજરાતની અંદર પણ ખાસ કરીને જે સાબરકાંઠા, બનાસકાંઠા અને પાટણ, મહેસાણા જેવા વિસ્તારો છે, આ તમામ વિસ્તારોની અંદર 13 અને 14 તારીખ દરમિયાન વરસાદની શક્યતાઓ છે. સૌરાષ્ટ્રની અંદર વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રનું ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરના અમુક પાટો છે, બોટાદ, સુરેન્દ્રનગર, રાજકોટ, જુનાગઢ આ તમામ વિસ્તારોની અંદર 13, 14 અને 15 એમ 3 દિવસ સુધી વરસાદની શક્યતાઓ છે. અને પશ્ચિમ સૌરાષ્ટ્રના જે ભાગો છે જેમાં દ્વારકા, પોરબંદર અને જામનગર જેવા વિસ્તારો છે જેમાં 14 તારીખ અને 15 તારીખે 2 દિવસ સુધી વરસાદની શક્યતાઓ છે. કચ્છની અંદર ખાસ કરીને વાત કરવા જઈએ તો 13 અને 14 તારીખ એમ 2 દિવસ સુધી વરસાદની શક્યતાઓ છે. અને કચ્છની અંદર કચ્છના જે દરિયાઈ કાંઠાના તમામ તાલુકાઓ છે એ તમામ તાલુકાને વરસાદ છે પ્રભાવિત કરે તેવી શક્યતાઓ છે.
તો આ સાથે બુલેટિનમાં રોકાઈશું એક બ્રેક માટે. આપ જોતા રહો ઝી 24.